હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે છે ભાઈ બીજ, તો હું રહીશું ભાઈ બીજ. તો અમારો ભાઈ આવે છે ને એ બધા ફેમિલી આવવાના છે. તો આપણે વ્લોગ અત્યારે પાંચ વાગે ચાલુ કર્યો છે. સવાર ચાલુ કરો તો પણ કામ કરતા હતા બધું, તો કાંઈ વ્લોગ સવાર ચાલુ કર્યો નહોતો. અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. તો જો મારા ધાર્મિકને ખાટલી અને મારા ધાર્મિકે કેરમ ચાલુ કરી છે. એની કેરમ લઈને આવ્યો છે. કા ધાર્મિક, કોણ જીત્યું ધાર્મિક? એ ધમા, અને ધમો કયો તો જ ખબર પડે કોને વધારે આવ્યા. એ ઓલો ઓલાને બાનું દેશ, ઓલ કયા તારા ઢગલા હે?
આ પલાની છે મારે.
તો તું હારી ગયેલો છો. હા ના મેડમ અમારી પાસે માથું વળાવે છે. કંઈક ભજન ભજન લખતા હતા ને કેવા ભજન લખ્યા દેખાડવાના છે કે નથી દેખાડવાના? જ્યાં કંઈક ભજન લખતી. ફોન ક્યાં તે મારો? આવું કંઈક લખવા દીધું. જો આ ભજન લખે છે કંઈક, તો એ બેઠી બેઠી લખતી હતી અહીંયા. અને અમારા શેઠ તો બહાર બેસવા વહી ગયા છે અને ભાઈ બંધ પાસે જો બેઠા. અને અમારા બે ડાયા તો રમ્યા છે. આમ જો ફોન નથી એટલે આવું કરવાનું કાં ધાર્મિક? ધાર્મિક ગમે એને ધંધે લગાડી દે. એટલે છે ને હવે ઝાડવા પાઈ દે. તને સવારનું કીધું તું મેં ઝાડવા પાઈ દે એમ.
પાયા માર.
ક્યારે પાયા? હજી નથી પાયા, એ કઈ નથી પાયા. એને એમ કીધું હમણાં પાઈ દઉં.
એમ ન કરે. ઊભી રહે. તું લઈ લે પછી આમ. આ એને તો પાછો બે વાર.
અમારા તુલસીમાં કેવડા મસ્ત મજાના મોટા જબરા થઈ ગયા છે, સરસ. આ તુલસીમાં તો પોરુકા છે. મારા ફૂલ બે ત્રણ ઉઘડા છે, તો હાલો તોડી લો. પછી અમારા ભાઈ નહીં આવે તો કે છે ને આરતી કરવાની હોય, પછી શું કહેવાય મીઠાઈ ખવડાવવાની હોય, તો કાંઈક તૈયારી કરી રાખી. ક્યારે આવે છે ફોન બોન કરી
કે લે.
મારે ન કહેવાનું, તમારે કહેવાય. હું એ કરું છું તો એ કાંઈ શીખ્યા નહીં એવું.
તાર ક્યાં લે કે તું.
આમ આમ વહી તો બંધ કરી દે ને આમથી હલી કે શું કરસ મમ્મી, રોટલા દેખાડાય, શાક દેખાડાય.
એવું ન હોય.
તો જાતો નકર એક નાખીશ ભાઈ.
કરે.
આ હું નથી ભાતી, રોટલા કરું છું.
ઠેક આ રોટલા કરે હે અને આ શાક બનાવી નાખ્યું. આ ખીચડી છે અને આ શાક બનાવ્યું છે બટેટા.
અને લાડવા ગાંઠિયા લઈ આવ્યા છે. હમણાં પછી જમવામાં લાડવા ગાંઠિયા દઈ દઈશું. આ બધું રસોઈ બનાવી છે. તો અમારે ભાઈ હવે હલાવતા છે, હજી પૂગ્યા નથી, તો ત્યાં રસોઈ તૈયાર કરી રાખી. તો અમે તો રોટલા કરી છે, અમે રોટલી નથી કરતા. તમે શું કરો છો? બધા મહેમાન આવી ગયા છે. તો જો આવા અમારા ભત્રીજા ને ભત્રીજા.
રામ રામ નવા વર્ષના ડાયરાને. તો આજે ચાર પાંચ આવી ગયા છે અને મારા ભાભી આવી ગયા છે. રામ રામ કયો બધાને? રામ રામ નવા વર્ષ. તો એ તો શરમાય છે. બેન આવી ગયા છે. બેન તો કામ કરેલું છે એટલે જ્યાં બધા જોવે એવું બાબા. એક બેન તો રવાડામ કરી ગયા છે, એને મોઢું નથી સારું લાગેલું છે એટલે શરમ આવે છે. એ બેન જો રાંધવાનું કરવા માંડ્યા આવીને તો અવળા મોઢે, એટલે કે દેખાવ નહીં. તો હાલો મારા ભાઈ અરે આપણે દુખણા લઈને આરતી કરીને રામ રામ કરી. તો હવે આપણે તિલક કરી અને મીઠું મોઢું કરાવી દઈ. બાપા સીતારામ, બાપા સીતારામ. હા લ્યો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે ગયા હતા રાજકોટ મારા હાહુની દવા લેવા. તો ભાઈ આપણને એક યુટ્યુબર છે, મોટા યુટ્યુબર, તો એના મમ્મી મળી ગયા છે, એના મમ્મી પપ્પા. તો એ ગેલ માતાના મંદિરે આવ્યા છે. તો એને કીધું તું ચા પાણી પીવા આવજો, તો કે હા વાંધો નહીં આવશું દીદી કે. તો હું જાઉં છું બોલાવા. તો હાલો એને બોલાવી આવું ને પછી તમને બધાને મળાવું. મંદિરે હાલી જાઉં છું તો એને બોલાવવા જાઉં છું. હાલો આપણે અહીંયા મળી. પલકબેનના મમ્મી હવે અંદર દર્શન કરવા જઈશ. ના દર્શન કરવા આવી ગયા છે. તો ધમુબેનના મમ્મીને અહીંયા વાયમાં દર્શન કરાવીને કે વિડીયો મારે બનાવો છે. ચાલો બેન બનાવી દો કે, તો બનાવાય છે જો વિડીયો. તો અમે બે વયા અંદર જાવું વાયમાં. જ્યાં પલકબેનના મમ્મી પપ્પાને તેડવા ગઈ હતી તો જો આવ્યા હાલ્યા આવે છે આપણા ઘરે. મારા દાદા વાહે હાલ્યા આવે છે. તો જો આપણા ઘરે લઈ જાઉં છું. માણસો જેટલા છે ત્યારે આ તહેવાર છે ને તો જો બધા જે અમારા વાયમાં એટલા માણસો જ ખૂટતા જ નથી, એટલા માણસ છે બધી છે ને માણસો છે આજે એટલા તહેવાર ઉપર હોય ને, એટલે ત્યાં રજા ઉપર હોય બધા એટલે માણસો જ એટલા આવે છે ગેલ માતા. તો સવારમાં તો બહુ જ હતા. તો જો અમે બધા વાયના દર્શન કર્યા, જો બે માણસ છે અને જો આ વાયના દર્શન કરી લીધા. અત્યારે તો ખૂબ જો ઉપર પાણી ભર્યું છે વાયમાં, તો અત્યારે તો બધું બુડી ગયું છે અંદરથી, અત્યારે હાવ ઉપર જ છે. અને જો આ મંદિર અત્યારે સરસ બની ગયું છે પૂતળા દાદાનું. તો જો અહીં બધી સાંખિયા બનાવ્યા છે. અને હું તો હમણાંથી કીધું નહીં, આવી જ નથી અહીં ગામમાં ને ગામમાં છે તો. તો જો અહીંયા દર્શન કરી લ્યો તમે બધા, અને આવો તો ગેલ માતાના દર્શન કરજો બધા. તો હાલો મળીશું. પલકના મમ્મી છે, તો પલકના મમ્મી હારે વિડીયો લઈ છે. જય માતાજી.
રાજકોટ આવજો, મારી ઘરે આવો ને ત્યારે તો પલકને ને તમુને બધાને મળાવીશ.
ચા બનાવે છે. કોના હાટું બનાવે છે? ખંભા ઉલારે છે. જો મહેમાન હાટું ચા બનાવે છે. રકાબીને એવું કે સાફ કરી રાખું. તો જો અમારા મહેમાન આવી ગયા છે ઘરે ઠેઠ. તો મારા હા હું બે જો બેઠા બેઠા વાતો કરે છે. બેનપણી બધા એરે થઈ જાય એવા, બધા એરે જાણીતા હે. જો આમ બધા એરે ભળી જાય એવા છે. મારા હા હું બે વાતો કરે છે. મારા હા જો અહીંયા પાટો બાંધ્યો છે તો ખબર પૂછે છે. ભાઈ બે એવા છે તો આપણે ઘરે મહેમાની કરવા આવે. પછી કે આપણે અમારે ત્યાં જવાનું. શું ગોતેસ?
બેનપણી.
બેનપણીઓ જ હોય. લઈ લ્યો તમે.
હા,
ફોનમાં જ મતે.
ચા.
હા,
બેનપણી ઘર ચા પીવા આવી છે.
હાલતા બેનપણી થઈ જાય કે કા?
હા, આપણે તો સ્વભાવ જોઈએ આપણે સારો.
હા, ઢોરાય છે.
મારા બાપરે બાપ, આખી ભરાઈ ગઈ. હા,
બીજા મહેમાન એ આવી ગયા છે અમારા. આ મહેમાનને તો ઓળખતા જ હોય બધા, અમારા વિડીયોમાં આવતા જ હોય. મારા દેરને મહેમાની કરવા માંડ્યા છે ને અમારે પલકબેનના મમ્મીને જો આ છોકરા ઓળખી બધા, કેમ કે બધા ઓળખતા જ હોય. તો જો આ બધા કે છે અમે ઓળખી છીએ. તો એ આવ્યા છે નવા વર્ષના રામ રામ કરવા. તો બધા રામ રામ કર્યા ને બધી મળતા જાય છે એમને. તો કે હાલો હવે અહીં જાતા જઈએ. અહીંયા આવ્યા છે તો હાલો કંઈક સાન સોડા કંઈક પાઈ આગ્રહ કરી કામ હોય તો અહીંયા પોપકોર્ન લઈ આવી. પૈસા આપ્યા કે નહીં?
ઉમંગ
એ કે પૈસા નતા આપવાના, કે લેવા ગઈ. એ તો મામાની દુકાને થોડા પૈસા આપે કા? તાર નામે ભૂલાઈ જઈશ મને.
મીરા કે મીરા કે આમ જો.
મીરા. હે મીરા? તો પલકબેનના મમ્મીની ઘરે જાય છે તો એ મને બહુ ભાવ પ્રેમથી કહે છે, કાંઈક કહે છે તો તમે જાણી લે.
બહુ પ્રેમ આપ્યો હો તમે, બહુ મજા આવી તમારી ઘરે.
હે, બહુ મજા આવી અમારા ઘરે.
બહુ મજા આવી. હવે.
તો એ કહે છે અમને ત્યાં ગામડામાં તો બહુ જ મજા આવે, તમારું કેવું સરસ મકાન છે અને કેવી ભાવ પ્રેમથી રાખો હો કે. તો અત્યાર સુધી મજા કરી અમારા ભેગી અને હવે એ જો ઘરે જાય છે તો એને હવે ટાઈમ થઈ ગયો છે, બાય બાય કરે જો તમને બધા.